અમરોલી પોલીસ મથકની હદમાં છાપરાભાઠા ખાતે આવેલા પંચશીલ સોસાયટી બહાર આમલેટની લારી ચલાવનારા બે ભાઈઓને અજાણ્યા માથાભારે ઈસમે નજીવી બાબતે મારમારી માં આમલેટની લારી પરથી શાક સુધારવાનું હેક્સો બ્લેડ હાથમાં લઈને તેની પર જીવલેણ હુમલો કર્યો હતો, જે મામલે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જોકે આરોપીઓ પોલીસ કર્મચારીઓએ તેઓની ધરપકડ ન કરાતા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર કચેરી આવેદનપત્ર આપવા પહોંચેલા અમરોલી છાપરાભાઠા ખાતેના પંચશીલા સોસાયટીમાં રહેતા અને ઘર પાસે આમલેટની લારી લગાવતા મયુર કડીએ જણાવ્યું હતું કે ગત 6 ડિસેમ્બરના રોજ સાંજના સમયે બે ઈસમો તેઓની લારી ઈંડા ખાવા આવ્યા હતા. જોકે થોડો સમય થતા તેઓ દ્વારા એલફેલ બોલાવ્યું હતું. જેમ કે કહેવા જતા બંને ઈસમોએ મયુર કડિયા તેના ભાઈ વિવેકને માર માર્યો હતો અને ત્યાં મૂકેલા સુધારવાનું હેક્સો બ્લેડ હાથમાં લઈ તેનાથી બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ મામલે અગાઉ આરોપીની ઓળખ થઈ ન હોય, જેથી અજાણ્યા વિરુદ્ધ અમરોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જોકે હાલ ફરિયાદી મયુરે આરોપીને ઓળખી લીધા હોય, આરોપીઓ પોલીસવાળા રવિ ડાંગર સહિત બે હોય, જેથી તેઓ સામે અમરોલી પોલીસ દ્વારા કોઈ જ પગલાં લેવાયા નથી. જેથી ન્યાયની માંગ સાથે સુરત પોલીસ કમિશનર કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.
આપણે માથામાં માર્યું હતું જોરથી ચાકુ અને લોહી પણ કાઢ્યું હતું. ત્યાંના પોલીસ અધિકારી કોઈ અમારી ધ્યાન દેતા નથી, બરોબર છે. અને પોલીસવાળાનું એકનું એક પોલીસવાળાનું નામ રવિ ડાંગર છે અને એની સાથે એક જે બીજો હતો તેનું નામ હજી સુધી અમને પોલીસવાળાએ બતાવ્યું નથી. અમે જ્યારે એને ગયા અને કીધું કે ભાઈ, આ લોકોને આઈડેન્ટિફાઈ કરાવો, તો પોલીસવાળાએ અમને કરફ્યુનો હવાલો આપીને કહી દીધું કે ભાઈ, અત્યારે તમે નહીં મળી શકો, નહીં તો તમે કોઈ પણ ગુનામાં આવી જશો. અને પછી અમને ત્યાંથી જવા દીધા. અને અત્યારે કોઈ લોકો ધ્યાન નથી આપતા અમારા ઉપર.
અને પોલીસ.
અને અમને આ રોજે રોજ કંઈક ને કંઈક નવી નવી ધમકી મળે છે કે ભાઈ, તું તારો ધંધો બંધ કરી દે કે પછી તને કોઈ પણ ગુનામાં અમે અંદર નાખી દઈશું, અમે પોલીસવાળા છીએ એટલા માટે. અમે પોલીસ કમિશનર કચેરીમાં પણ અરજી આપી હતી, પણ એનો પણ કોઈ રિસ્પોન્સ હજી મળ્યો નથી અમને લોકોને.
મારું નામ મયુર જયસુખભાઈ ટાંક છે.
મયુર, ક્યાં રહેવાનું ને દિવસે શું ઘટના બની હતી?
મારું વ્હાઇટ પ્લેસમાં રહેવાનું છે, છાપરાવાડા વિસ્તારમાં, અમરોલી વિસ્તારમાં, સુરત, ગુજરાતમાં. એ ટાઈમે હું અને મારો ભાઈ 2 વાગે લારી ચાલુ કરેલી. લારી ચાલુ કરીને 7, 7:30, 7:30નો સમય હતો અને 7, 7:30 કોઈક બે કસ્ટમર આવ્યા. બે કસ્ટમર આવીને પોતાને પોલીસવાળા બતાવતા હતા. પહેલાં તો કીધું, ભાઈ, મારી કોઈ પણ એક આઇટમ બનાવો. આઇટમ બનાવીને ભાઈએ કીધું કે થોડીક વાર લાગશે, 10-15 મિનિટનો સમય લાગશે. તો એ લોકો 10-15 મિનિટનો સમય ન જાણતા એણે તરત એમ કીધું કે તારે લારી ચાલુ રાખવી છે કે નહીં? અને તરત ગાળાગાળી કરવા લાગ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા. મેં એને ચૂપ કરવાની કોશિશ કરી. ચૂપ કરાતા એણે મારા માથા પર ચાકુ માર્યું અને અચાનક થોડીક વાર મારામારી કરી, દંડા માર્યા, પછી મને માર્યા, મારા ભાઈને પણ માર્યા. અને અચાનક કોઈ બીજો માણસ આવી ગયો, ના બટકો છોકરો છે એ, એનું નામ જતીન છે, જતીન પ્રજાપતિ. તો એ આવીને અચાનક એમ કે આ મારો ભાઈ છે, આ મારો ભાઈ છે. જાણ કે ઓલા બે જણા હતા ને એ દરબાર અને જાડેજા, એ પોતાનું કેવું એવું છે એમ કરીને ડિસ્ટર્બમાં ગણાવતા હતા પોતાને. એમાંથી એક પોલીસવાળો છે અને એક રેગ્યુલર કસ્ટમર છે, એવું જ છે કંઈક.
પછી શું પોલીસ સ્ટેશન ફરિયાદ લીધી?
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધી, પણ એ લોકો કાંઈ ધ્યાન આપતા નથી. પછી અમે લોકો કમિશનરને અરજી આપી. હવે હજી આપી, હજી કોઈ રિસ્પોન્સ આવ્યો નથી.
હાલ તો આરોપીઓની ધરપકડ કરી તેઓ સામે 307ની કલમનો પણ ઉમેરો કરવામાં આવી તે માંગ શ્રમજીવી પરિવાર દ્વારા પોલીસ કમિશનરને કરવામાં આવી હતી. Azhar Qureshi, 24 News.